આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની મુજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. તો આવો જોઈએ આ રિપોર્ટ.
આજરોજ આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની મજકુવા ગામની નંદનવન પ્રાથમિક શાળામાં લાયન્સ ક્લબ ખંભાત તથા રોટરી ક્લબ ખંભાતના સહિયારા પ્રયાસ થકી શાળાના તમામ 101 બાળકોને સ્વેટર વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજના આ પ્રસંગે રોટરી ક્લબ ખંભાતના પ્રમુખ શ્રી નલિનભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી રાકેશભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી સુધીરભાઈ ઠાકોર હાજર રહ્યા. આજના કાર્યક્રમની શરૂઆત સુંદર મજાના પ્રાર્થનાથી શાળાની બાળાઓ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી નીતિન કુમાર રાઠોડે આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું તથા ગામના આગેવાનો તથા એસએમસી સભ્યો દ્વારા પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડી મહેમાનોને આવકારવામાં આવ્યા. શાળાની બાળાઓ દ્વારા સુંદર મજાના સ્વાગત ગીત દ્વારા મહેમાનોને આવકાર્યા. આજના પ્રસંગે રોટરી ક્લબના માજી પ્રમુખ શ્રી રાકેશભાઈ પટેલ દ્વારા રોટરી ક્લબ વિશે વિસ્તૃતમાં સમજ આપી તથા ભવિષ્યમાં કોઈ જરૂરિયાત પણ હોય તો જણાવવા કહ્યું. શાળાના આચાર્યશ્રીએ પણ શાળાની વિવિધ માહિતીથી સૌને માહિતગાર કર્યા. ત્યારબાદ સ્વેટર વિતરણ મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. શાળાના આચાર્યશ્રીએ દાતાઓનું, જેમાં લાયન્સ ક્લબ ખંભાત તથા રોટરી ક્લબ ખંભાત તથા આ દાન માટે ખાસ પ્રયત્ન કરનાર લાયન્સ ક્લબના ગવર્નર શ્રી દિનેશભાઈ મહિડા સાહેબ તથા હાજર તમામ એસએમસી સભ્યો તથા ગ્રામજનોનો આભાર માન્યો. આજના આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મદદનીશ શિક્ષક શ્રી હર્ષદકુમાર શર્મા તથા ચંદ્રપ્રભાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું.